એક વિધવા મહિલા રોજ મારી બરફની લારી લારી ઉપર બરફ લેવા માટે આવતી. એક દિવસ તેણે મને તેના ઘરે પંખો રિપેર કરવા બોલાવ્યો. ત્યારે ઘરે કોઈ નહોતું અને પછી એવું થયું કે હું તમને આગળની વાર્તામાં જણાવું છું. પણ વાર્તામાં આગળ વધતા પહેલાં આપને જણાવી દઉં કે આ વાર્તામાં આવતા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, ધર્મ, જાતિ કે સમાજ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને તે મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવેલી છે. તો મિત્રો, મારું નામ રમેશ છે. હું એક નાના એવા ગામમાં રહું છું અને મારી જિંદગી ખૂબ સરળ છે. મારા માતા પિતાનું અવસાન હું ખૂબ નાનો હતો ત્યારે થઈ ગયું હતું, એટલે મેં ઝાઝો અભ્યાસ કર્યો નહોતો. હું ફક્ત મારા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ સાત સુધી ભણ્યો હતો. હું મજૂરો કરીને મારું જીવન ચલાવી રહ્યો હતો. અત્યારે મારી ઉંમર બાવીસ વર્ષની છે અને હું અત્યારે ગરમીની સિઝનમાં ગામના ચોરા ઉપર બરફની લારી ચલાવતો હતો. ગરમીના દિવસોમાં લોકો ઠંડક મેળવવા માટે મારી પાસે બરફ લેવા આવતા, લોકો શરબત પીવા આવતા. આમ તો મારી જિંદગી સામાન્ય હતી. સવારે વહેલા ઉઠવું, બરફની લારી ભરવી અને ગામના ચોક ઉપર ઊભા રહીને બરફ વેચવો અને સાંજે જ્યારે લારી ખાલી થઈ જાય તો ઘરે પાછો આવી જતો અને જાતે રસોઈ બનાવી અને જમી લેતો. પણ મિત્રો, એક દિવસ મેં જોયું કે રોજ એક મહિલા મારી પાસે આવતી અને તેની સાથે એક નાની લગભગ ત્રણ વર્ષની દીકરીને લઈને આવતી. તેની દીકરી નટખટ અને ખૂબ મીઠી હતી. તે નાની છોકરી મારી લારી પાસે ઊભી રહીને રમતી અને તેની મમ્મી બરફ લઈને જતી રહેતી. ધીમે ધીમે મને લાગ્યું કે આ મહિલા મને ખૂબ ગમે છે. તે મહિલા ખૂબ શાંત, સંસ્કારી અને ખૂબ મીઠું બોલતી. પહેલી વારથી જ મને તેની આંખોમાં એક પ્રકારનું દુઃખ દેખાતું હતું અને તેના દુઃખની પાછળ એક હિંમત પણ હતી. હવે દરરોજ એને મળતા મળતા મારું મન એની તરફ ખેંચાવા લાગ્યું. ઘણા દિવસ સુધી આ ક્રમ ચાલતો રહ્યો.
પછી હું અંદરથી સમજવા લાગ્યો કે આ ફક્ત ગમવું નથી, પણ આ પ્રેમ છે. પણ હિંમત કરીને એને કહેવું સહેલું નહોતું, કારણ કે હું એક સામાન્ય બરફ વેચનારો અનાથ છોકરો હતો અને તે એક સંસ્કારી, ગૌરવશાળી સ્ત્રી હતી. મને સમાજ શું કહેશે એ વિચારીને ડર લાગતો, પણ દિલની વાત મનમાંથી જતી નહોતી. એક દિવસ બપોરનો સમય હતો, ખૂબ જ ગરમી હતી. હું લારી પર બેઠો હતો અને બરફ વેચી રહ્યો હતો, ત્યારે એ મહિલા બરફ લેવા માટે મારી લારી ઉપર આવી. એણે બરફ લીધો અને પછી મને કહ્યું, મારા ઘરે પંખાનું રેગ્યુલેટર બગડી ગયું છે, તો તમે રિપેર કરવા માટે મારા ઘરે આવશો? મને થોડું અચરજ લાગ્યું, પણ મેં હા પાડી. હું તેની સાથે તેના ઘરે ગયો. તેનું ઘર નાનું પણ વ્યવસ્થિત ગોઠવેલું સુંદર ઘર હતું. તેની દીકરી આંગણામાં રમતી હતી. તેણે મને પંખો બતાવ્યો અને હું તેને ઠીક કરવા લાગ્યો. તે દરમિયાન તે રસોડામાં ગઈ અને ચા બનાવી. મેં તેને પંખો રિપેર કરી આપ્યો. હવે તે ચાલુ થઈ ગયો હતો. તેમાં ઝાઝી કોઈ ખરાબી નહોતી, ફક્ત એક વાયર ઢીલો પડી ગયો હતો. થોડીવાર માટે તે ચા લઈને બહાર આવી. તેણે મને ચા આપી અને અમે બંને બેસીને ચા પીતા હતા. ત્યારે વાતચીત દરમિયાન તેણે મને ધીમેથી કહ્યું, મને ખ્યાલ છે કે તમે મને પસંદ કરો છો, પણ કદાચ તમને ખબર નહીં હોય, હું એક વિધવા છું. મારા પતિ એક દિવસ ખેતરમાં કામ કરતા હતા ત્યારે અચાનક તેને સાપ કરડી ગયો અને તેને લીધે તેનું મૃત્યુ થઈ ગયું. ત્યારથી હું મારી આ દીકરી સાથે એકલા જિંદગી જીવી રહી છું. હું થોડીવાર માટે ચૂપ થઈ ગયો. તેના શબ્દો મારા હૃદયને સ્પર્શી ગયા અને તેની આંખોમાં છુપાયેલું દુઃખ દેખાયું. એ સમયે મને લાગ્યું કે કદાચ ભગવાને મને એની પાસે કોઈ કારણસર મોકલ્યો છે. મેં ધીમેથી તેને કહ્યું, તમે એકલા નથી. હું તમારું દુઃખ સમજી શકું છું, પણ હું તમને દિલથી પ્રેમ કરું છું.
તમારા ભૂતકાળને લઈને મને કોઈ તકલીફ નથી. મારે ફક્ત તમારું આજનું અને આવતીકાલનું જીવન જોવું છે. મારા શબ્દો સાંભળીને તે થોડા સમય માટે ચૂપ રહી. તેની આંખોમાં આંસુ આવી ગયા. થોડીવાર પછી એણે કહ્યું, રમેશ, મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મારા જીવનમાં ફરી કોઈ આવી રીતે મને પ્રેમ કરશે. હું એક વિધવા છું, મારે દીકરી છે. આ બધું સાંભળી અને ઘણા લોકો મારાથી દૂર થઈ જાય છે, પણ તમે મારી દીકરીને સ્વીકારો છો, આજ મારા માટે સૌથી મોટા આશીર્વાદ છે. એ દિવસ પછી અમારી નજીકતા વધવા લાગી. હું તેની દીકરી સાથે પણ ખૂબ રમતો. તે મને અંકલ કહીને બોલાવતી. હવે ધીમે ધીમે એની નજરમાં મને એક પિતાની છબી દેખાવા લાગી. ગામના લોકો વાતો કરતા. કોઈ કહેતા કે આ વિધવા સાથે લગ્ન કરવાનું વિચારે છે, તો કોઈ કહેતા કે શું તે તેની દીકરીને સ્વીકારી લેશે? પરંતુ મને સમાજની વાતોની ચિંતા નહોતી. મારું દિલ જાણતું હતું કે આ સાચો પ્રેમ છે. અને અંતે એ દિવસ પણ આવ્યો જ્યારે અમે બંનેએ મંદિરમાં જઈને ભગવાનની સાક્ષીએ લગ્ન કરી લીધા. નાની દીકરીએ ફૂલોનો હાર લાવીને અમારા હાથમાં મૂકી દીધો. તે ક્ષણે મને લાગ્યું કે ભગવાને અમને બંનેને એકબીજાને મળવા માટે જ બનાવ્યા હતા. લગ્ન પછીનું જીવન એકદમ બદલાઈ ગયું. હવે હું સાંજે લારી પરથી ઘરે આવતો ત્યારે દરવાજા ઉપર મારી રાહ જોઈ રહેતી. મારી દીકરી દોડી દોડીને મારી ગોદમાં આવીને બેસી જતી. આ સમય મારી માટે દુનિયાનું સૌથી મોટું સુખ બની ગયું. આજે ઘણા વર્ષો વીતી ગયા છે. મારી દીકરી સ્કૂલમાં ભણે છે અને બધાને ગર્વથી કહે છે, આ મારા પપ્પા છે. અને એના એ શબ્દો સાંભળી અને મારું હૃદય આનંદથી ભરાઈ જાય છે. મિત્રો, મને હવે સમજાયું કે સાચો પ્રેમ એ માણસની પરિસ્થિતિ પર આધાર રાખતો નથી. પ્રેમ એ દિલની વાત છે. જો હિંમત રાખી અને દિલથી કોઈને સ્વીકારી લઈએ તો જીવન ફરીથી સુખી થઈ જાય છે. અને મિત્રો, આ વાર્તા ફક્ત મારી નથી, પણ ઘણા લોકો એવા છે જે જીવનમાં પોતાના પ્રિયજનોને ગુમાવીને ફરી પ્રેમને અપનાવે છે. ક્યારેક બરફની લારી પર શરૂ થયેલો એક સામાન્ય સંબંધ આખું જીવન બદલાવી દે છે. મિત્રો, આ નાની એવી પ્રેમ કથા તમને ગમી હોય તો પ્લીઝ નાની એવી કોમેન્ટ જરૂર કરજો અને જતાં પહેલાં તમારા ગુજરાતી મિત્રને સપોર્ટ આપજો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ.